ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 12 તે પૈકી જિયોગ્રાફીનો યુનિટ નંબર 11, જેનું નામ છે માહિતીનો સ્ત્રોત અને તેનું સંકલન. અને આ યુનિટમાં આપણે સૌથી અગત્યના મુદ્દા છે કે આંકડાશાસ્ત્ર, જેમ કે મધ્યવર્તી સ્થિતિના માપદંડો. તમને પૂછવામાં આવશે, 2 માર્કમાં ઘણીવાર પૂછાય છે કે મધ્યવર્તી સ્થિતિના માપદંડો કયા કયા છે, તો આપને ખ્યાલ હોવો જોઈએ કે 3 છે: મધ્યક, મધ્યસ્થ અને બહુલક, જેને આપણે મીન, મીડિયન અને આપણે બહુલક છે એને ત્રણેયને અલગ અલગ રીતે વિભાજિત કરી શકીએ છીએ અને બધાની સંજ્ઞા પણ યાદ રાખવાની છે. તો સૌથી પહેલાં આપણે જોઈશું કે મધ્યક એટલે શું, કે મધ્યવર્તી સ્થિતિમાંનું સૌથી પહેલું માપદંડ છે મધ્યક, જેને આપણે કહીએ છીએ મીન. તો મધ્યક શું છે? તો આંકડાકીય માહિતીમાં તેનું સરેરાશ, મધ્યકનું બીજું નામ સરાસરી પણ છે અને સરેરાશ પણ છે. યાદ રાખવાનું રહેશે કે સૌથી પ્રચલિત પદ્ધતિ હોય તો એ મધ્યકની છે, સરેરાશ અથવા સરાસરીની છે. કે માહિતીના બધા જ અવલોકનોનો સરવાળો કરી તે સરવાળાને અવલોકનોની કુલ સંખ્યા વડે ભાગવાથી જે મૂલ્ય મળે એ મધ્યક છે. યાદ રાખવાનું, આપણને જેટલા પણ 10થી 12 કે 5 અવલોકન આપ્યા હોય તો એનું શું કરવાનું છે? સૌપ્રથમ સરવાળો કરવાનો છે અને એ સરવાળાને અવલોકનોની કુલ સંખ્યા, એટલે કે 5 હોય તો 5 અને 7 હોય તો 7 જોડે છે, એને શું કરવાનું છે? ભાગાકાર કરવાનું છે. મધ્યક છે એની સંજ્ઞા શું છે એ સમજી લો. તો મધ્યક છે એની સંજ્ઞા છે એક્સ બાર, કે જે આ સિમ્બોલ દેખાય છે એને આપણે એક્સ બાર તરીકે વાંચી શકીએ છીએ. તો દરેકે દરેક મધ્યવર્તી સ્થિતિના માપદંડ છે એ દરેકની સંજ્ઞા છે એ અલગ અલગ છે, એટલે એક માર્કમાં ઘણીવાર કે ઘણીવાર વિકલ્પમાં કે પ્રશ્નમાં પૂછે છે કે મધ્યકની સંજ્ઞા જણાવો, તો આપને ખ્યાલ હોવો જોઈએ. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે જે પણ અવલોકનો આપ્યા છે એમાં અલગ અલગ જે આપણે સૂત્ર છે મધ્યકનું, જે અહીંયા દેખાય છે સિગ્મા, અહીંયા દેખાય છે એક્સ બાર, એક્સ બાર એટલે મધ્યક, કે એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ ભાગ્યા એન. તમને પૂછી શકે કે મધ્યકનું સૂત્ર જણાવો તો આ સૂત્ર આવડવું જોઈએ, એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ ભાગ્યા એન. હવે આ દરેકે દરેકનો આપણે અર્થ સમજીશું. અહીંયા આપ્યું છે કે એક્સ આઈ, એક્સ આઈનો મતલબ છે બધા જ અવલોકનો, અને સિગ્મા અહીંયા આપણને આપ્યું છે X one, X two, X three, એટલે કે પહેલું અવલોકન, બીજું અવલોકન અને ત્રીજું અવલોકન જેટલા હોય અનંત સુધી હોઈ શકે છે. ત્યારબાદ અહીંયા સિગ્મા છે, સિગ્માનો અર્થ શું થાય? અવલોકનોનો કુલ સરવાળો, કે જે આપણે જે બધા જ એક્સ છે, મતલબ કે બધા જ અવલોકનો છે એનો સરવાળો કરવાનો છે. ત્યારબાદ એન, એનનો મતલબ છે અવલોકનોની કુલ સંખ્યા. શું છે? અવલોકનોની કુલ સંખ્યા. અને જ્યારે આવી રીતના આવે સિગ્મા એક્સઆઈ, મતલબ કે અવલોકનનો કુલ સરવાળો આપણે કરવાનો રહે છે. હવે આપણે સીધા જ ઉદાહરણ તરફ જઈએ કે નીચેની આવૃત્તિ અથવા અવલોકન પરથી મધ્યક શોધો. તો અહીંયા તમને 7 વિદ્યાર્થીઓની ઊંચાઈના આંકડા સેન્ટીમીટરમાં આપ્યા છે. તો આ આંકડા છે એના આધારે આપણે નક્કી કરવાનું છે કે આનો મધ્યક શું હોઈ શકે. તો ઊંચાઈમાં આપ્યા છે 116, 123, 110, 114, 122, 130 અને 125. તો સૌથી પહેલાં આપણે છે, મારું માનવું છે આપણે એન શોધી લેવો જોઈએ. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે X one, X two, X three, X four, X five, X six, X seven એટલે કેટલા અવલોકનો થયા તમે અહીં એમ પણ લખી શકો અથવા તો સિમ્પલી તમે મનમાં છે વિચારી શકો. 1, 2, 3, 4, 5, 6, 7 અવલોકનો કેટલા છે? 7. તો એન બરાબર કેટલા થઈ ગયા? 7. હવે સિમ્પલી આપણે શું કરીશું? સૌ પ્રથમ સૂત્ર મૂકીશું X bar is equal to sigma XI ભાગ્યા એન. એન બરાબર 7 છે. હવે આપણે કરીશું દાખલાની શરૂઆત. સૌથી પહેલાં આપણે કરીશું એક્સ બાર બરાબર 116 પ્લસ 123, 110, 114, આ બધા જ અવલોકનો છે એને પ્લસ પ્લસ કરી આપણે સાતે સાત અવલોકનો આવવા જોઈએ, ભાગ્યા એન, એન બરાબર 7. તો આ સાતે સાતનો સરવાળો થાય છે 840 અને 840ને 7 વડે ભાગશો એટલે તમને મળશે 120. અને પછી યાદ રાખવાનું, જે જવાબ મળે એને આપણે સ્ક્વેરમાં દર્શાવવાનો રહેશે કે એની આજુબાજુ છે તમારે ચોરસ નિશાની કરો તો એ સારું પડશે, કારણ કે સીધા જ જે પણ પેપર ચેકર છે, મૂલ્યાંકનકાર છે, એને સીધું જ આ જવાબ છે મળી શકે અને સીધો છે તમને પૂરતા માર્ક આપી શકે. આપણા માટે આ એટલા માટે પણ ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે આમાં તમારો જો દાખલો પરફેક્ટ હશે તો તમને 3માંથી 3 માર્ક્સ મળશે જ. અને મોટાભાગે જોઈએ દાખલો તૈયાર કરવા માટે કેમ વધારે ભાર મૂકું છું, કારણ કે દાખલો ગણવા તમારે વધુમાં વધુ 3થી 4 મિનિટ થશે, એનાથી વધારે સમય જશે નહીં. પરંતુ જો તમે ડી વિભાગનો કોઈ પ્રશ્ન લખશો તો એના પૂરા માર્ક પણ નહીં મળે, પ્લસ કે એને લખવા માટે તમારે સમય પણ વધારે ફાળવવો પડશે, જેના કારણે બીજા અગત્યના પ્રશ્નો છે એના પર વધારે તમે ફોકસ કરી શકશો નહીં. તો આશા રાખું છું કે તમે તો શક્ય હોય તો આપણે ત્રણે ત્રણ દાખલા શીખી જઈશું, જેથી તમને એક્ઝામમાં 2 કે 3, ઓછામાં ઓછા 2 અને વધુમાં વધુ 3 દાખલા પૂછાય છે. એ મધ્યક, મધ્યસ્થ કે બહુલક કોઈ પણ હોઈ શકે. તો આપણે ત્રણે ત્રણ શીખી લેવાના છે, જેથી આપણને ઇઝીલી 7થી 8 માર્ક છે એ મળી શકે. તો આ રીતના છે મધ્યક શોધી શકાય છે. સૌપ્રથમ આવૃત્તિને સરવાળો, પછી આવૃત્તિને એન છે એની સાથે ભાગાકાર કરીએ તો આપણને સીધો જ છે મધ્યક મળી શકે છે. અહીંયા થોડા ઉદાહરણ છે, તમે તમારી રીતે ઘરે પ્રેક્ટિસ કરી શકો છો, જેનાથી તમને છે વધારે મહાવરો થાય અને તમે વિસ્તારથી એને જાણી શકો. ત્યારબાદ આપણે જોઈએ મધ્યસ્થ, જેને કહેવાય છે મીડિયન. આપણે મધ્યકને શું કહેતા? મીન. મધ્યસ્થને શું કહીશું? મીડિયન. મધ્યસ્થનો અર્થ થાય છે એવું અવલોકન જે મધ્યમાં આવેલું છે અથવા જે મધ્યમાં સ્થિત છે, કે જેટલા પણ અવલોકનો છે આવૃત્તિમાં જે અવલોકન મધ્યમાં આવેલું હોય, વચ્ચે આવેલું હોય, એ શું છે? મધ્યસ્થ છે. મધ્યસ્થ એ કુલ અવલોકનના બે સરખા ભાગ પાડે છે. કે મધ્યસ્થ શું કરે છે કે જે પણ આપણા અવલોકનો છે એના બે સરખા ભાગ પાડવાનું કામ કરે છે. મધ્યસ્થની સંજ્ઞા જોઈ લઈએ, કઈ છે? કેપિટલ એમ. યાદ રાખજો, મધ્યકની સંજ્ઞા શું હતી? X bar. જ્યારે મધ્યસ્થની સંજ્ઞા શું હતી? કેપિટલ એમ. હવે આપણે જોઈએ કે મધ્યસ્થ શોધવા માટેનું સૂત્ર શું છે? એમ બરાબર સિગ્મા એમ બરાબર કૌંસમાં એન પ્લસ વન કૌંસ પૂરો ભાગ્યા બે. તમે કૌંસ ના કરો તો પણ વેલિડ છે, એમાં કંઈ ખોટું નથી. પરંતુ આપણે યાદ રાખવાનું છે, મધ્યસ્થ બધા એક સરખા હોતા નથી. માની લો કે તમને 7 સંખ્યા આપી તો તમે 7 સંખ્યાના બે સરખા ભાગ કરી નાખશો કે વચ્ચેની કોઈ સંખ્યા ચોથા નંબરની પસંદ કરશો અને એની આ બાજુ 3 ને આ બાજુ 3 એમ ભાગ પડી જશે. પરંતુ માની લો કે 6 સંખ્યા, અહીંયા જો ઉદાહરણ છે કે અયુગ્મ છે, અયુગ્મની ગણતરી કરી શકશો કે અહીંયા છે 18 છે તો એની 2 આ બાજુ ને 2 આ બાજુ, એમ તમે વચ્ચેની માપ તરત શોધી શકશો. પણ યુગ્મ આવશે, યુગ્મ એટલે કે જેની બે બે જોડ થાય છે એવા અવલોકનો, તો યુગ્મ મધ્યસ્થ બેકી સંખ્યામાં એન આવશે તો તમારે ખાસ કરીને આપણે કહીએ કે બેકી સંખ્યામાં એન આવે છે ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવું પડશે કે આ સૂત્ર યુઝ થશે, સાથે સાથે બીજું સૂત્ર પણ આપણે લેવું પડશે. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ અયુગ્મ. અયુગ્મનો મતલબ છે કે જે અવલોકનો છે એકી સંખ્યામાં હોય. જેમ કે અહીંયા ઉદાહરણ આપ્યું છે, બરાબર છે, કે 12, 17, 18, 98, 23. તો મધ્યસ્થની ગણતરી કરતા પહેલાં સૌપ્રથમ આપણે શું કરવાનું છે? મધ્યસ્થની ગણતરી કરતા પહેલાં આપણે શું કરવાનું છે? સૌપ્રથમ આપણે એને ચડતા ક્રમમાં ગોઠવવાના છીએ. કયા ક્રમમાં ગોઠવવાના છીએ? ચડતા ક્રમમાં ગોઠવવાના છીએ. તો અહીંયા જોઈએ કે અહીંયા ઉદાહરણ આપ્યું છે કે 58, 87, આ 7 અવલોકનો છે. આ 7 અવલોકનોમાં જો આપણે જોઈ લીધું કે અહીંયા એન બરાબર કેટલા છે? એન બરાબર છે અહીંયા કેટલા આપ્યા છે? એન બરાબર અહીંયા 7 છે. અને આ સાતે સાતમાં આપણે જોઈએ કે સૌથી પહેલાં શું કરવાનું છે? ચડતા ક્રમમાં ગોઠવવાના છે. કે અહીંયા આપણે ગોઠવા છે કે 10, 11, 23, ચડતો ક્રમ એટલે કે સૌથી નાની સંખ્યા પહેલાં આવશે અને સૌથી મોટી સંખ્યા છેલ્લે. તો એવી રીતના સૌપ્રથમ પહેલું સ્ટેપ કયું છે? આવૃત્તિને ચડતા ક્રમમાં ગોઠવતા. પછી એમ બરાબર એન પ્લસ વન ભાગ્યા બે. તો અહીં એન કેટલા છે? 7. 7 મૂકી દીધા, પ્લસ વન એટલે પ્લસ વન ભાગ્યા બે. બે ભાગ્યા કરશું એટલે 8 આવશે. 8 ભાગ્યા 2 એટલે કે 4, એટલે કે ચોથું અથવા ચારમું અવલોકન. તો અહીંયા તમને જવાબ મળશે, ચોથું અવલોકન કયું છે? 23. તો આપણો મધ્યસ્થ કયો થઈ ગયો? 23 થઈ ગયો, બરાબર છે.
ત્યારબાદ આપણે જોઈએ કે યુગ્મ મધ્યસ્થ કઈ રીતના ગણશું. તો યુગ્મ મધ્યસ્થ ગણવા માટે છે આપણે શું કરવું પડશે? સૌપ્રથમ કે યુગ્મ મધ્યસ્થની ગણતરી છે એ કરવા માટે આપણે સૌપ્રથમ છે એની ગણતરી કઈ રીતના થાય છે એ આપણે જોવાના છીએ. કે યુગ્મ મધ્યસ્થમાં આપણે જોઈએ કે આવૃત્તિ સૌપ્રથમ જોઈ લઈએ, અવલોકન જોઈ લઈએ કે કેટલા છે. 1, 2, 3, 4, 5, 6. 6 એટલે બે બેની જોડી થશે, જોડી થાય એટલે યુગ્મ. અને યુગ્મ મધ્યસ્થ માટે છે આપણે ગણતરી છે થોડી અલગ કરવાની રહે છે. તો આપણે સૌપ્રથમ છે એની ગણતરી કરી લઈશું, ત્યારબાદ આગળ વાત કરીશું. અહીંયા જુઓ, તમારે આપેલું છે કે યુગ્મ મધ્યસ્થ છે એની ગણતરી કરવા માટે આપણે શું કરવું પડે છે. તો એના અહીંયા જુઓ દાખલો આપ્યો છે આપણને કે સૌથી આ સૂત્ર છે એનું યુગ્મ મધ્યસ્થની સંજ્ઞા છે કે સ્મોલ એમ, અને એનું બીજું સૂત્ર છે એમમું અવલોકન પ્લસ એમ પ્લસ વનનું અવલોકનનું મૂલ્ય. તો સૌપ્રથમ જુઓ, આ સૂત્ર છે આપણે અત્યારથી ધ્યાનમાં લેવાનું નથી, નિયમ પ્રમાણે જે આ કરતા હતા એ જ પહેલાં કરવાનું છે. સૌથી પહેલાં આવૃત્તિને ચડતા ક્રમમાં ગોઠવતા, એટલે આ આવૃત્તિ છે એને આપણે ચડતા ક્રમમાં ગોઠવીશું, બરાબર છે. ત્યારબાદ છે આમ એમ અત્યારે ધ્યાનમાં લેવાનું નથી, તમારી પાસે ફક્ત આટલી જ માહિતી હશે, બરાબર છે. ત્યારબાદ જે રીતના આપણે અયુગ્મની કરતા હતા એમ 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 બરાબર એન પ્લસ વન ભાગ્યા બે, એટલે કેટલા એન છે? એન 6 એટલે 6 મૂકીશું, પ્લસ બે ભાગ્યા સોરી પ્લસ વન એટલે 7 ભાગ્યા બે, એટલે 7 ભાગ્યા બે એટલે શું આવશે? 3.5 મું અવલોકન. અહીંયા યાદ રાખજો, 3.5 મું અવલોકન એટલે 3 એટલે આ ત્રીજું અવલોકન લઈશું અને પ્લસ 0.5 એટલે કે આગળ વધવાનું છે, એટલે એમ અને આ છે આપણા એમ પ્લસ વન કે 30 છે એમ છે અને 30 પછીનું એટલે 0.5 બધા એટલે એના પછીનું જ આવશે. 36 એ શું છે? એમ પ્લસ વન. અહીંયા આપણે જોઈએ કે તમને આપેલા છે સૂત્ર મૂક્યું છે જે આ છે યુગ્મ મધ્યસ્થનું, એમ બરાબર એમ એમનું અવલોકનનું મૂલ્ય, અવલોકનનું મૂલ્ય છે, અવલોકન નથી, બરાબર છે? એટલે 3 4 એમ નથી લખવાનું. એમમાં અવલોકનનું મૂલ્ય કેટલું છે? 30, તો 30 મૂકી દીધા. એમ પ્લસ વનનું અવલોકનનું મૂલ્ય, એમ પ્લસ વન મેં વાત કરી, અહીંયા રહ્યા 36, તો 36 મૂકી દીધા ભાગ્યા 2, એટલે આ બંનેનો સરવાળો કેટલો થયો? 66 ભાગ્યા 2. અને 66 ભાગ્યા 2 કરીશું એટલે તમને સીધો જવાબ મળે છે એમ બરાબર કેટલા છે? 33 છે. તો આ બંને દાખલાઓ છે એની પણ આપણે પ્રેક્ટિસ કરવી પડશે તો જ આવડશે, અધરવાઇઝ છે ક્યાંક મિસ્ટેક થશે તો તમારા માર્ક કટ પણ થઈ શકે છે. ત્યારબાદ જોઈએ આપણે છેલ્લું મધ્યવર્તી સ્થિતિમાનનું માપ એટલે કે બહુલક. બહુલક છે એની વ્યાખ્યા જોઈએ કે જે અવલોકન એકથી વધારે વખત આવતો હોય તેને બહુલક કહે છે. બહુલકનું સંજ્ઞા કઈ છે? Capital Z. મધ્યકની કઈ હતી? એક્સ બાર, મધ્યસ્થની કેપિટલ એમ અને બહુલકની કેપિટલ ઝેડ. તો અહીંયા બહુ સિમ્પલ છે. મધ્યવર્તી સ્થિતિમાંનું સૌથી સહેલામાં સહેલી કોઈ પદ્ધતિ હોય તો એ કઈ છે? બહુલક. કારણ કે એમાં આપણે સીધું જ જોઈ શકીએ છીએ કઈ સંખ્યા વધારે છે. તો અહીંયા તમને લખ્યું છે કે નીચેની આવૃત્તિનો બહુલક શોધો. તો અહીંયા તમને આપ્યું છે કે 76, 38, 99, 23, 19, 10, 55, 10, બરાબર? હવે એની ગણતરી આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે? અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવતા આવી રીતના ગોઠવીશું: 10, 10, 19, 23, 38, 55, 76, 99, બરાબર છે? હવે એમાં તમને ખબર પડી જશે કે અહીંયા રાઉન્ડ કર્યા છે કે કઈ સંખ્યા બે વખત આવે છે, તો 10. તો 10 ઝેડ બરાબર કેટલા આવશે? 10. ઝેડ એટલે કે બહુલક બરાબર કેટલા આવ્યા? 10. હવે જુઓ, અહીંયા ઝેડ બરાબર એક જ જવાબ આવ્યો છે. ઘણીવાર એવું થાય, અહીંયા માહિતી છે, જુઓ તમે કે 11 બે વખત છે અને 27 પણ બે વખત છે. તો ઘણીવાર છે શું થાય છે કે એક બહુલક હોય તો આપણે એને એક બહુલકીય માહિતી કહીશું અને એકથી વધારે બહુલકીય માહિતી હોય તો અહીંયા જુઓ, એકથી વધારે બહુલક છે તો આ કઈ માહિતી થશે? દ્વિબહુલકીય માહિતી થશે. દ્વિબહુલક એટલે કે જેમાં એકથી વધારે બહુલક આવેલા હોય અને એક બહુલક હોય તો એ માહિતી કેવી થશે? એક બહુલકીય માહિતી થશે. તો આશા રાખું છું કે આ જે પણ ત્રણ માપ આપણે જોયા, મધ્યક, મધ્યસ્થ અને બહુલક, તમે એક્ઝામમાં બહુ સારી રીતે એને પ્રેઝન્ટ કરી શકશો અને જે પણ એના માર્ક્સ છે એ તમે ઇઝીલી મેળવી શકશો. આભાર.